નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat ના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતા પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલાઓને લઈ જે ટિપ્પણી કરી હતી તેની ગુંજ હજી સુધી સમી નથી. ક્ષત્રિય સમાજે નારી અસ્મિતાને લઈ ધર્મરથનું આયોજન કર્યું હતું, જે વિવિધ ધાર્મિક સ્થળોની પ્રસ્થાન કર્યું હતું. ત્યારે આજે ફરી ગુજરાત રાજ્ય મહાકાલ સેના તેમજ તેમના રાજ્યભરમાંથી પદાધિકારીઓ દ્વારા શક્તિપીઠ અંબાજી ધામમાં અંબાના મંદિરના શિખરે 52 ગજની ધજા ચડાવવામાં આવી હતી. કાર્યક્રમમાં ગુજરાત મહાકાલ સેનાના અધ્યક્ષ, પ્રદેશ અધ્યક્ષ વિજયસિંહ ચાવડા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અંબાજી મંદિરથી નારી અસ્મિતા ધર્મરથનું જે રીતે પ્રસ્થાન કર્યું તેમાં પણ સમાજ વધુ સંગઠિત બન્યું છે અને રથ અંબાજીની પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.
ક્ષત્રિય અસ્મિતા આંદોલન, જે નારી બાબતની અમારા પૂજ્ય સન્માનીય નારીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી થઈ હતી એની સજા તમે જાણો છો કે રૂપાલાથી શરૂ થઈ અને આખી ભારતીય જનતા પાર્ટીને મળી છે, એ સમગ્ર આખા Gujarat ને ખબર છે. અને અત્યારે હાલ અમે એ આંદોલન અંતર્ગત જ અહીંયા આવ્યા છીએ અને હજી આ ઇલેક્શનના રિઝલ્ટ પછી, લોકસભા ઇલેક્શનના રિઝલ્ટ 4 જૂને જે આવશે એના પછી આખો સમાજ બેસશે, સમાજ નક્કી કરશે અને સમાજની તમામ સંસ્થાઓના એક સુરે જે પણ કાર્ય કરવાનું છે એ કાર્ય ચાલુ રહેશે. સમાજ પોતાની અસ્મિતાના, સ્વાભિમાનના ભોગે કોઈ પણ હિસાબે સમાધાન નહીં કરે અને સમાજના તમામ લોકો એક થઈ અને એક સુરે જે અવાજ કરશે એ પ્રમાણે આગળની ગતિવિધિ અમારી ચાલુ રહેશે.